રેસ્ટોરન્ટમાં બને ને અને રેસ્ટોરન્ટની જે દાળ આપણે ભાવે છે ને એવી જ દાળ આજે આપણે ઘરે બનાવવાના છીએ, પણ dal fry. So welcome back to my channel Chakun રેસીપીમાં ફરી તમારું એકવાર સ્વાગત છે. તો એના માટે સૌથી પહેલાં એક કપ તુવેરની દાળ, એટલે કે જે દાળ ભાતની દાળ હોય છે એ તુવેરની દાળને આપણે સરસ રીતે ધોઈને સાફ પાણીમાં કુકરમાં ટ્રાન્સફર કરી લઈશું. એના પછી આપણે એડ કરીશું એની અંદર અડધી ચમચી જેવી હળદર અને દોઢ ગ્લાસ જેટલું પાણી એડ કરી લઈશું. અને હવે આપણે આ દાળને કૂક કરવા માટે મૂકી દઈશું. કમસે કમ ચારથી પાંચ સીટી સાથે આપણે આ દાળને કૂક કરવાની છે. સરસ મજાની દાળ એકદમ કૂક થઈ જાય પછી આપણે એક વખત વિસ્ક કરી લઈશું. દાળ સરસ મેલ્ટ થઈ જાય એના પછી આપણે લઈશું સાઈડમાં એક કઢાઈ. હવે આ કઢાઈમાં આપણે બેથી ત્રણ ટીસ્પૂન આપણે એડ કરીશું ઓઇલ. ઓઇલ સરસ રીતે ગરમ થઈ જાય એટલે પછી એક ચમચી જીરું, એક ચમચી રાઈ અને આ બંને વસ્તુ જ્યારે સરસ રીતે તતડી જાય છે એના પછી આપણે એડ કરીશું અડધી ચમચી જેવી હિંગ. હિંગ ખૂબ જ ઉપયોગી છે, એ બિલકુલ પણ સ્કીપ ન કરતા. હવે બે લીલા મરચાંને એડ કરી લઈશું. મરચાં સરસ રીતે કૂક થઈ જાય એની સાથે સાથે આપણે એડ કરી લઈશું એક ચમચી જેવું લસણ, જેને મેં આપણે બારીક ચોપ કરી દઈશું. હવે લસણ થોડું આપણું સરસ રીતે કૂક થઈ જાય છે એના પછી એડ કરીશું આપણે બે ડુંગળી, એટલે કે બે પ્યાજ અને બે ટામેટાં એડ કરી લીધા છે. હવે આપણે આ દરેક સામગ્રીને બહુ સરસ રીતે આપણે કૂક કરવાની છે. ટામેટાં જલ્દીથી ચડી જાય એના કારણે આપણે એડ કરી દીધી છે આની અંદર મીઠું, જેના કારણે જે ટામેટાં છે સરસ રીતે કૂક થઈ જશે. હવે આ સ્ટેજ ઉપર આપણે બાકીના મસાલા પણ એડ કરી લઈશું, જેમ કે મરચું, ધાણા જીરું, થોડી હળદર અને ગરમ મસાલો. આ બધા મસાલા આપણે સરસ રીતે એડ કરી લઈશું. ફરી એક વખત આપણે આને મિક્સ મિક્સ કરવાનું છે, એટલે કે કૂક કરવાનું છે. મસાલા અને જે ટામેટાં છે એકદમ સરસ રીતે ચડી ન જાય ને ત્યાં સુધી આપણે આને કૂક કરવાનું છે. પ્રોપર જોઈ શકીએ છીએ કે કૂક થઈ ગયું છે, એટલે હવે આપણે જે દાળ હતી, જે બોઇલ કરીને દાળ રાખી હતી, એ આની અંદર ટ્રાન્સફર કરી દઈશું. અને જો જોઈએ એટલું પાણી આપણે એડ કરીશું, એટલે કે આપણે આ દાળ કેટલી ગાઢી બનાવવી છે આપણા ઉપર ડિપેન્ડ કરશે. તો મેં વધારે નહીં, અડધા કપ જેટલું પાણી એડ કર્યું હતું. હવે આ દાળને આપણે સરસ રીતે કૂક થવા દઈશું કમસે કમ પાંચથી છ મિનિટ માટે. અને એની સાથે આપણે એડ કરીશું સૂકા મીઠા લીમડાના પાન, એનાથી એનો ટેસ્ટ અને એની સ્મેલ ખૂબ જ સરસ આવશે. હવે આપણે તડકાની પ્રિપેરેશન કરશું. તેના માટે મેં ફ્રાય પેન લઈ લીધું છે, એની અંદર ત્રણ ટીસ્પૂન ઓઇલને એડ કરી લીધું છે. ઓઇલ ગરમ થઈ જાય એટલે આપણે એડ કરી છે થોડી રાઈ, કેમ કે ઓલરેડી આપણે રાઈ પહેલાં પણ યુઝ કરી હતી. એની સાથે મીઠા લીમડાના ત્રણથી ચાર પાન અને એકથી દોઢ ચમચી જેવું આપણે એડ કરીશું બારીક સમારેલું, એટલે કે બારીક ચોપ કરેલું લસણ.
એક સૂકું મરચું અને કાશ્મીરી મરચુંને એડ કરીને આપણે આ દાળની અંદર એને ટ્રાન્સફર કરી લઈશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. ધાણા સાથે ગાર્નિશ કરીશું. એક લીંબુ આપણે નીચોડી દઈશું, જેના કારણે આની અંદર સરસ એક ખટાશ આવી જશે. અને હવે આ જે દાળ છે આપણી રેડી છે. ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું અને ગરમા ગરમ દાલ ફ્રાયને એન્જોય કરીશું જીરા રાઈસ સાથે. જીરા રાઈસની રેસીપી પણ ખૂબ જ ઇઝી છે, એ પણ હું તમારી સાથે ખૂબ જ ટૂંક સમયમાં શેર કરીશ. તો આ રેસીપી તમને કેવી લાગી? પસંદ આવી હોય તો લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, અને જો ચેનલ ઉપર નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ અને જય શ્રી રામ.